આગામી પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા પર્વ ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા હર ઘર તિરંગા યાત્રા યોજવામાં આવનાર છે. તેવામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આગામી તારીખ દસ ઓગસ્ટના રોજ રાજકોટ શહેર ખાતેથી તિરંગાની આન બાન અને શાન થીમ સાથે હર ઘર તિરંગા યાત્રા પ્રારંભ કરાવશે. જે અંતર્ગત કલેક્ટર પ્રભવ જોશીના અધ્યક્ષસ્થાને હર ઘર તિરંગા યાત્રાના આયોજન સંદર્ભે જિલ્લા સેવા સદન સભાખંડ ખાતે બેઠક યોજાઈ હતી. સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે યોજાનાર હર ઘર તિરંગા યાત્રામાં દેશવાસીઓ દેશભક્તિના રંગે રંગાશે, ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રાજકોટ શહેર ખાતેથી તિરંગા યાત્રાનો પ્રારંભ કરાવશે હોવાનું જિલ્લા કલેક્ટરે જણાવ્યું હતું. આ તકે જિલ્લા કલેક્ટરે અધિકારીઓને જણાવ્યું હતું કે સમગ્ર જિલ્લામાં આગામી તારીખ દસ ઓગસ્ટથી તારીખ ચૌદ ઓગસ્ટ સુધી હર ઘર તિરંગા યાત્રા યોજાશે, જેથી લોકોમાં દેશભક્તિ અને રાષ્ટ્રભાવના વિકસે તે પ્રકારે માહોલ બનાવવા આયોજન કરવું, જુદી જુદી કચેરીઓએ ટેબ્લોનું નિર્દેશન કરવું, ગ્રામ્ય તાલુકા તથા શહેરી વિસ્તારમાં વોર્ડ મુજબ ટીમવર્ક સાથે કામગીરી કરી વધુને વધુ લોકો આ પર્વમાં જોડાય તે માટે કાર્યરત રહેવા અધિકારીઓને સૂચના આપી હતી. જિલ્લામાં હર ઘર તિરંગા યાત્રા અંતર્ગત લોકો પોતાના ઘરે તિરંગો લહેરાવે, જીઆઈડીસી વિસ્તાર, સહકારી મંડળીઓ, તમામ દુકાનધારકો, વેપારીઓ, સ્કૂલ, કોલેજો, યુનિવર્સિટી, વિવિધ સંસ્થાઓ સહિત સમગ્ર જિલ્લાવાસીઓ હર ઘર તિરંગા યાત્રામાં જોડાઈને પોતાના ઘર તેમજ કામના સ્થળે તિરંગો લહેરાવે તેવી અપીલ પણ કલેક્ટર દ્વારા કરવામાં આવી હતી. તિરંગાની સાઇઝ તેમજ કાપડ ફ્લેગ કોડ મુજબ હોવું જોઈએ તેમ કલેક્ટરે જણાવ્યું હતું. આ તકે વિડીયો કોન્ફરન્સથી જોડાયેલા પ્રાંત અધિકારીઓ સહિતના વિવિધ વિભાગના અધિકારીઓને કલેક્ટરે માર્ગદર્શન આપ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.